સાકીની, જેને કોઈ ન સ્વીકારે ને એને મારો ભોળોનાથ સ્વીકારે. હા, ભૂતોને કોણ સ્વીકારે? ભૂતને કોણ સ્વીકારે? આપણે કોઈ ના સ્વીકારીએ. હા, અને એટલે એ સ્મશાનમાં વાસ કરે. કેમ કે જે કોઈ ના સ્વીકાર કરે ને એ મારું, એ સ્થાન મારું. જે કોઈ ના પહેરીને એ વસ્તુઓ ધારણ કરે, ભસ્મ ધારણ કરે પોતાના શરીર પર ભોળિયોનાથ. કેમ કે અંતે ખાક મેં ખપી જાના રે બંદે, મિટ્ટી મેં મિલ જાના, તમે મત કરો અભિમાન, એક દિન પવન સે ઉડ જાના. હા, માટીમાં માટી ભળવાની છે, આ રાખ થવાની છે. આ 2 કિલોનું જે બાળક જન્મ્યું હતું ને, 2.5 કિલોનું, 2 કિલોનું, મર્યા પછી 2 કિલોની જ રાખ થાય. 2 કિલો 2.5 કિલોથી ઉપરની રાખ ના થાય તમારા શરીરની, મારા શરીરની. હા, સ્મશાનમાં એક દિવસ એક ગામમાં હું આમ પસાર થતી હતી ને મેં જોયું કે સ્મશાન આગળ બહુ મોટો ઝઘડો થઈ રહ્યો હતો અને એમાં અમુક રાજકારણીઓનો, એક સમાજ સેવકો સામે સામે અમુક લોકો એમ કહેતા હતા, સમાજ સેવકો, કે અમારે આ સ્મશાનને વાડ નથી બનાવી. જે વંડી બનાવે ને, વંડી, તમે શું કહેતા હશો એને, વાડ બનાવે, વંડી બનાવે, દિવાલ બનાવે ચાર તરફ સ્મશાનને. એટલે સમાજ સેવક વાળા એમ કહેતા હતા, સમાજસેવીઓ, કે અમારે વંડી નથી બનાવવી. અને આ રાજકારણીઓ પોતાનું નામ કરવા માટે અમુક રાજકારણીઓ ભેગા થયા હતા કે અહીંયા પણ પછી લખાય ને કે અમને વોટ આપો, એટલે એ દિવાલો બનાવતા હતા સ્મશાનની આગળ પાછળ. હા, આ જ્યાં લડાઈ ચાલતી હતી ને ત્યાં અંદરથી પેલા પડ્યા હતા ને એ ઊભા થયા. એ પડ્યા હતા એ ઊભા થયા ને એમણે એમ કીધું કે તમે અમથા લડી રહ્યા છો, અમે જે અંદર પડ્યા છે ને એને સમજણ પડી ગઈ છે કે આમાંથી બહાર નીકળીને જવામાં મજા નથી. આમાં પડ્યા છીએ ને અમે બળીને, એને એમાંથી કોઈને એકેને ઈચ્છા નથી કે હવે પછી ઊભા થઈને બહાર જઈએ, આ વંડી ઠેકીને આ આટલો એરિયો ઘેરો છોડીને બહાર જઈએ. અને આ જે અંદર બહાર છે ને, ડેલીની બહાર, સ્મશાનની બહાર સંસારી લોકો, એમને ક્યારેય મગજમાં એવું આવવાનું નથી કે એક દિવસ અહીંયા આવવાનું છે. માથાકૂટ મૂકો ને, આ ડેલીને આ વંડીના ઠેકા બનાવવાનું મૂકો ને, અમે તો એમને એમ જ છૂટતા સારા. હા, એટલે ક્યાંય વંડી, દિવાલને વંડી નહીં બનાવી, ઠેકા નહીં બનાવવા, ડેલી ન બનાવવી. કેમ? ફાટક બંધ કરશો ને તો સારી વસ્તુ પણ આવતા રોકાઈ જશે. અને સ્મશાનની રાખ ભોળાનાથે શરીરે લગાવી. કેમ? એક દિવસ આમાં મળી જવાનું છે, પછી અભિમાન શું? હા, અને જેણે અભિમાન કર્યું છે ને એને છેલ્લે ખબર પડી છે કે હું અમથો અભિમાન કરતો હતો. હા, આ ખાટલામાં પડ્યા પછી અને આ રાખમાં પડ્યા પછી 1000 રૂપિયાનો માલિક હઈશ ને અને આખા શરીરે સોનું ધારણ કરી હશે ને, તો બી આ હાથમાં જો આ વીંટી ફીટ થઈ ગઈ હશે ને, તો જીવ નીકળ્યા પછી છોકરા આરી લાવીને કાપીને કાઢી લેશે 100 રૂપિયાની વીંટી. એ નહીં રહેવા દે, કંઈ લઈ જવાનું નથી. હા, અને એટલે જ કોઈ મોટો રાજા હતો ને, એણે એવું કીધું હતું કે મારા બે હાથ ખુલ્લા રાખજો, હું મરી જાઉં ને ત્યારે. મેં આખી દુનિયાને જીતી લીધી, પણ પછી મને ખબર પડી. હા હા, સિકંદરે કીધું કે હું મરી જાઉં ને ત્યારે મારી નનામીમાં બે હાથ ખુલ્લા રાખજો, કે હું દુનિયાને કહેતો જાઉં કે હું કશું લઈને આવ્યો નહોતો અને લઈને જતો નથી. આ આવવાને જવાના ફેરામાં જે વચ્ચેનું છે ને એટલું જ ખાલી સમજવાનું છે. હા, કંઈ આવીએ ત્યારે છઠ્ઠીનું જે કપડું હોય ને એ પહેરાવે ને, એમાં કંઈ ખિસ્સા નથી હોતા. છઠ્ઠીના કપડામાં હોય છે? લઈને આવ્યા હતા ખાલી મુઠ્ઠી. અને જઈશું ને ત્યારે ખાપણમાં ખિસ્સા ન હોય, એકદમ સફેદ ડાઘ વગરનું. અને આ જ સમજવાનું છે, આજ નહીં તો કાલે. પણ બધાને જ્યાં સુધી થોડીક ત્યાગ લાગે, થોડોક વૈરાગ લાગે, ક્યાં સુધી કે સ્મશાનમાં જાય ત્યાં સુધી, કોઈને ખભે લઈને ત્યાં વડાવવા જાય ને પોતાના વડીલને, સ્વજનને, કોઈ વાલાને, ત્યાં સુધી જઈને એને વૈરાગ્ય લાગે, હો હો હો, આ જીવન આવું આવ્યા ને જવાનું, મારે પણ ખાકમાં ભળવાનું, મને પણ બાળશે, મારા જ દીકરાઓ મને જ વાંસ લઈને તોડશે મારી ખોપડીને અને મને ધક્કા મારશે કે બળ વેલો બળ વેલો તો ઘરે જાઉં. હા, ત્યાં વૈરાગ્ય લાગે. પણ ત્યાં જેવો એ જગ્યાએથી બહાર નીકળે ને, આહા, મારી આ લાખ રૂપિયાની ગાડી છે, એમાં બેસવાનું, હજુ મારે ક્યાં મરવાનું છે, હજુ તો મારે મરવામાં ઘણી વાર છે. હા, આમ પાછો વિચારે અને એટલે પછી દુખી થાય.